હવામાન વિભાગની આગાહી વચ્ચે પશ્ચિમ કચ્છમાં વરસાદ શરૂ થયો છે, ત્યારે ભુજ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં મેઘાની સવારી આવી પહોંચી છે. અસહ્ય ઉકળાટ બાદ જિલ્લા મથક ભુજમાં વરસાદ શરૂ થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી રહી છે. તો બીજી તરફ રણકાંઠાના વિસ્તાર એવા લખપતમાં અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ વરસાદ વરસ્યો છે. તો સાથોસાથ લખપતના ગ્રામ્ય વિસ્તાર દયાપર, સુભાષપર, પાંધ્રોમાં વરસાદી માહોલ જામ્યો છે. આ ઉપરાંત પવિત્ર તીર્થધામ એવા માતાના મઢની બજારોમાંથી વરસાદી પાણી વહી નીકળ્યા છે.
કચ્છ કેરની ટીમ અત્યારે બસ સ્ટેશન પાસે આવેલી. કેટલા સમયથી આ ફરિયાદ છે કે પાણી જતું નથી. આપ જોઈ રહ્યા છો કે આ વચ્ચે જે બનાવેલું છે ને, જે એના કારણે જ પાણી અવરોધાય છે, નીકળતું નથી. અને કેટલા સમયથી આ જ પરિસ્થિતિ તમે જોઈ રહ્યા, સામે બસ સ્ટેશન આવેલું છે. લોકો આ પાણીમાંથી કેમ જતા હશે? આ પાણીમાં હાલવું પડે છે, વચ્ચે ક્યાંક મોટા ખાડા છે, લોકો પડી જાય છે, પણ ભુજ નગરપાલિકાનું પેટનું પાણી ચાલતું નથી. આપણા જાંબાઝ ચીફ ઓફિસર મોટી મોટી વાતો કરે છે, પણ વિકાસના નામે જીરો છે, મીંડું છે. અને આવા અધિકારીઓના કારણે ભારતીય જનતા પાર્ટીનું ખરાબ લાગે છે. આ વચ્ચે જે બનાવેલા છે ને કેનાલ, વ્યવસ્થિત બની હતી, બીજી વખત બનાવી, કોન્ટ્રાક્ટરને કમાવા માટે કરીને કરોડો રૂપિયા ખર્ચ કર્યા, તો આનો કોઈ મતલબ નથી, પાણી તો જતું નથી. જ્યારે વરસાદ પડે ત્યારે આટલી જ હાલાકી થાય છે, લોકો પરેશાન થાય છે. આ વરસાદનું પાણી ને ગટરનું પાણી અને આ હોટલોવાળાની ગંદકી બધી ભેગી થાય છે, લોકોને એમાં ચાલીને જવું પડે છે. અને ખાસ કરીને તમે આ બતાવો વચ્ચેનો, આ બાજુનો બતાવો તમે, વચ્ચેનો જે આવેલો છે, જે બસ જ્યારે નીકળે છે ને ત્યારે આ પાણી બધું દુકાન અંદર ઘૂસે છે, એના કારણે પારી બનાવવી પડી. તો આ કેટલી હદે યોગ્ય છે કે આ રીતે જો વરસાદ, આટલો વરસાદ પડતો હોય અને તળાવ ભરાઈ જતા હોય, બસ સ્ટેશન ઉપર ટુરિસ્ટ આવે ને એમ થાય નદી છે કે કોઈક નાલો છે, પછી ખબર પડે કે રસ્તો છે. અને ભુજ નગરપાલિકાની બહુ સરસ કામગીરી છે. છેલ્લા દસ વર્ષથી આ જ પરિસ્થિતિ છે, લોકો પરેશાન થઈ ગયા છે આ પાણીથી, પણ આનો નિકાલ નથી કરી શકતા તો બીજું શું કામ કરશે, આવું લોકો કહી રહ્યા છે.